અમદાવાદમાં બીઆરટીએસના રોડ પર સુરક્ષિત નથી. શિવરંજની બીઆરટીએસનો એક તરફનો રોડ બેસી ગયો. હવે તૂટેલા રોડની સાથે આખા આખો રોડ બેસી ગયો છે. તંત્રએ પ્રજાને બેદરકારીની ભેટ આપી છે. હાઈકોર્ટની ફટકાર છતાં રોડ સુધારવામાં તંત્ર ઉદાસીન છે. રોડ બેસી ગયો છતાં રોડ શરૂ રહેતા સવાલ ઉઠ્યા છે. તૂટેલા રોડની સાથે આખે આખો રોડ બેસી ગયો. ગુજરાત હાઈકોર્ટની ફટકાર છતાં રોડ સુધારવામાં તંત્રની ઉદાસીનતા. રોડ બેસી ગયો છતાં રોડ રાબેતા મુજબ શરૂ રહેતા અનેક સવાલ ઉઠ્યા છે.
અમદાવાદ શહેરમાં ખાડાઓના સામ્રાજ્ય સાથે હવે રોડ પણ સુરક્ષિત નથી રહ્યા તેમ કહીએ તો નવાઈ નથી, કારણ કે અમદાવાદના બીઆરટીએસ માર્ગ પર પણ એક તરફનો રસ્તો આખે આખો બેસી ગયેલો નજરે છે તે પડી રહ્યો છે. ઉબડખાબડ રોડ તો રસ્તાઓ રહે જ છે, પરંતુ તાજેતરમાં થોડા દિવસો પહેલાં આ રોડ છે તે રિપેરિંગ કરવામાં આવ્યો હતો ને તે બાદ ફરી આ શિવરંજીની પાસે બીઆરટીએસનો માર્ગ છે તે ઉબડખાબડની સાથે આખે આખો માર્ગ બેસી ગયો છે. અનેક બીઆરટીએસો અહીંયાથી પસાર થતી હોય છે, ત્યારે ગમે ત્યારે કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ તેને લઈને પણ સવાલ ઉઠે છે. મનપા દ્વારા તમામ રોડ રસ્તા મજબૂત કરવામાં આવે અને સારા રોડ બનાવવાની ગુજરાત હાઈકોર્ટે પણ ટકોર કરી છે, પરંતુ તેમ છતાં પણ શહેરના રોડની સ્થિતિની જ્યારે વાત કરીએ ત્યારે બિસ્માર હાલતમાં જ જોવા મળતા હોય છે. આ શિવરંજીની પાસે આવેલો બીઆરટીએસ માર્ગ છે, જ્યાં અનેક બીઆરટીએસો છે તે અહીંયાથી પસાર થતી હોય છે અને આખે આખો રોડ જે બેસેલી હાલતમાં અહીંયા જોવા છે તે મળી રહ્યો છે. આખે આખો રોડ છે તે એક તરફથી બેસી ગયો હોય તેવી સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. બીઆરટીએસ રોડ જે અહીંયા રોડ વારંવાર તૂટતો હોય છે અને વારંવાર લોકોએ હાલાકીનો સામનો છે તે પારાવાર કરવો પડતો હોય છે, ત્યારે અહીંયા જ્યાં રોડ પરથી બીઆરટીએસ પણ અહીંયાથી પસાર થતી હોય છે. રોજની અનેક લોકો અહીંયાથી પસાર થતા હોય છે બીઆરટીએસમાં અને જીવના જોખમે ક્યાંક પસાર તો નથી થતા ને તેને લઈને પણ સવાલ ઉઠે છે. આખે આખો એક તરફનો માર્ગ છે તે બેસી ગયો છે અને મનપાની જે કામગીરીના તમામ જે દાવાઓ કરવામાં આવતા હતા મજબૂત રોડના તે તમામ પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.